આમ તો બે દિવસ પહેલાં મીડિયાએ મને એવો પ્રશ્ન પૂછેલો કે ગેનીબેનનો હમણાં પ્રવાસ કાર્યક્રમ કેમ રદ થાય છે, એટલે અમે ફોર્મ ભર્યા પછી ચાર પાંચ દિવસ એ સમગ્ર વિસ્તારમાં લગ્નગાળો હોવાથી તમામ કાર્યકરો અને બધા આગેવાનો એ પોતપોતાના પ્રસંગમાં વ્યસ્ત હોવાના કારણે, અને બીજું છેલ્લા એક મહિનો ને વીસ દિવસથી સતત પ્રવાસ હતો, ત્યારે આજે દાંતા વિધાનસભાનો અમારો જનસંપર્ક કાર્યક્રમ જે સ્થાનિક ધારાસભ્ય અને કોંગ્રેસના જે આગેવાનોએ જે પ્રમાણે રૂટ બનાવીને આપ્યો એ પ્રમાણે જનતા વચ્ચે જઈને જે અમારા આગેવાનોએ કામ કર્યા હોય, ભૂતકાળમાં કોંગ્રેસ પાર્ટીએ કામ કર્યા હોય, અને આ ચૂંટણી એક દેશ માટે સૌથી અગત્યની ચૂંટણી, કોઈ સંસદ સભ્ય બની જવું અને કોંગ્રેસ પાર્ટી એ ક્યારેય સત્તા માટે માટે નથી લડી, એ અન્યાય સામે લડે એનું નામ કોંગ્રેસ. અને ભવ્ય એનો ભૂતકાળ રહ્યો છે. ત્યારે અમે બધાએ તમામ આગેવાનોએ સાથે મળીને અમારી જે વાત હતી, પાંચ જે કોંગ્રેસ પાર્ટીએ જે ગેરંટી આપી એની વાત કરી. અહીંના જે લોકલ પ્રશ્નો હોય, ક્યાંક આદિવાસીઓની જમીન હોય, ક્યાંક મનરેગાના કાયદામાં જે દિવસો એને રોજગારીના મળે એમાં વધારાની વાત હોય, એજ્યુકેશન સૌથી મોટો ઇમ્પોર્ટન્ટ વિષય કે જે મધ્યમ અને ગરીબ વર્ગને પ્રાઇવેટીકરણ સામે ટકી રહેવા માટેની ખૂબ મોટી મુશ્કેલી છે. આજે ભારતીય જનતા પાર્ટીએ છેલ્લા ત્રીસ વર્ષમાં ગુજરાતમાં એમના મળતિયાઓને ઊંચી ફી વસૂલવા માટેનો મોકો મળે અને મધ્યમને ગરીબ વર્ગ એ ભણી ન શકે એના માટે કરીને મોટું પ્રાઇવેટીકરણને પ્રોત્સાહન આપ્યું છે. અને એવા સમયમાં મધ્યમ અને ગરીબ વર્ગના દીકરા દીકરીઓને શિક્ષણ મળી રહે, તમામ સર્વ ધર્મના દીકરા દીકરીઓને ભારતીયને શિક્ષણ મળી રહે એના માટે જે વખતે કેન્દ્રમાં કોંગ્રેસની સરકાર હતી, કસ્તુરબા વિદ્યાલયથી કરીને અનેક જે સ્કીમો મૂકીને ગામડે ગામડે જે હાઈસ્કૂલો બનાવી. આજે ગુજરાતની અંદર સોળસો જે પ્રાઇમરી સ્કૂલો અને હાઈસ્કૂલો એવી છે કે જેની અંદર એક જ શિક્ષક છે અને જે ભૌતિક સુવિધાઓ પણ ખૂબ મોટા પ્રમાણમાં ઓછી છે. એ આ તમામ મુદ્દાઓ લઈને જ્યારે અમે લોકો વચ્ચે જઈએ છીએ ત્યારે બનાસકાંઠાની જનતા આ વખતે કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે. આ લોકશાહીનો પર્વ બે રીતે હોય, એક બાજુ સામ દામ દંડ ભેદની રાજનીતિ છે અને એક બાજુ જન સમર્થન છે, એક બાજુ સંસાધનો છે, એક બાજુ માત્ર ને માત્ર એક લોકશાહી માટેની સંસાધનો સામે સિદ્ધાંતો છે અને સંસાધનો સામે સિદ્ધાંતો છે. ત્યારે અમારા આગેવાનો સિદ્ધાંતથી વાત કરીને લોકો વચ્ચે જાય છે. લોકસભાની ચૂંટણીમાં ક્યારે આવડું મોટું સમર્થન કે જન સમર્થન ના હોય, પંદર વીસ દિવસનો સમયગાળો હોય. આજે હું છેલ્લા દોઢ મહિનાથી જિલ્લાનો પ્રવાસ કર્યો, ગામડે ગામડે લોકો આઝાદી વખતે દેશને આઝાદ કરવા માટે ફંડિંગ કરતા હતા. અને આજે મધ્યમ ને ગરીબ વર્ગ, આજે નૂરભાઈ હોય, મોહમ્મદભાઈ હોય, ગામના આગેવાનો એ આ લોકશાહી બચાવવા માટે ક્યાંક નાના મોટી મદદ કરી રહ્યા છે, ત્યારે એ બધાનો મારે આભાર માનવો પડે. અને સમજી અને એક લોકશાહી બચાવવા માટેને જ્યારે વાત આપણે કરતા હોઈએ ત્યારે આ વિસ્તારના તમામ સમાજના લોકો, તમામ ધર્મના લોકો મોટા પ્રમાણમાં મતદાન કરીને કોંગ્રેસ પાર્ટીને આશીર્વાદ આપશે. આવનાર સમયમાં ક્યાંક જે સહકારી માળખું અને વહીવટી તંત્ર, પોલીસ તંત્ર એ એમની જે ડ્યુટી બજાવવાની હોય, એમને જે ક્ષેત્રમાં કામ કરવાનું હોય એને બદલે લોકશાહીનું હનન કરવા જઈ રહ્યા છે. એમને પણ હું આપના માધ્યમથી વિનંતી કરું છું કે આ કાયમી કોઈના રાજ ચાલુ નથી, ચાલવાનું નથી. હવ અવતારની જવાબદારી સમજો તો સારું. જ્યાં આવડા મોટા સામદામ દંડની રાજનીતિ સામે આખો દેશ આ દેશને લોકશાહી લોકશાહીને બચાવવા માટે ઝઝૂમી રહ્યો હોય અને એ ટાઈમે તમે ક્યાંક નાના મોટા વ્યક્તિગત સ્વાર્થ માટે આવીને લોકોને દબાવવાનું કરશો તો મા જગદંબા તમને સો ટકા એ જે કરા કરેલ કર્મોનું જે કાંઈ ભોગવટો કરવો પડે એ ભોગવશો. અને કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય, કુદરત પણ તમને માફ નહીં કરે. એટલા માટે કરીને ફરી વિનંતી કરું છું કે કમસે કમ માનવતા રાખીને જે લોકશાહીની ચૂંટણી તે લોકશાહી ઢબે થવા દેજો. અને અગાઉ કીધું એમ સમય એ કાયમી કોઈનો નથી રહેવાનો, ભવિષ્યમાં એના માઠા પરિણામ ના ભોગવવા પડે એવી પણ હું એમની પાસે અપેક્ષા રાખું છું ને વિનંતી.
બેન, એક વસ્તુ પૂછે, બેન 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 એક મિનિટ. નૌકાબેને ભાભરમાં સભા કરી છે અને એમ કહે છે આપને જે છે મમતા બેનર્જી સાથે સરખાવ્યા છે અને સાથે એમનું એવું કેવું છે કે કોંગ્રેસના લોહીમાં ભ્રષ્ટાચાર ભરેલો, શું કહેવાય?
એના માટે કરીને મારે કોઈ જવાબ આપવાનો ના રહે. નવકાબેન પ્રજાપતિ એ ભાભરમાં ચાલી વાર પહેલા આવ્યા રોજગારી લેવા માટે અને પોતે એમના હસબન્ડ ડૉક્ટરના નાતે એક બે પતિ પત્ની આવ્યા હતા અને એમને બનાસકાંઠાએ અને મારા ભાભર વિસ્તારે એ સહારો અને સાથ સહકાર આપ્યો છે. અમે મહેસાણા નથી ગયા, એ બનાસકાંઠા અને ભાભર આવ્યા છે. ત્યારે એમને એ ભૂલવું ના જોઈએ કે આપણે કઈ પરિસ્થિતિમાં આવ્યા હતા ને અત્યારે ચાલી ચાલી વર્ષ પછી ભાભરના લોકોએ, બનાસકાંઠાના લોકોએ એમને કેટલો પ્રેમ ને સ્નેહ આપ્યો છે. મમતા બેનર્જીની વાત કરે તો હું એમને આપના માધ્યમથી ચોક્કસ કહીશ કે જ્યારે પ્રજાપતિ સમાજની દીકરીઓ પર અત્યાચાર થતા હતા, ચાહે હપરડાની ઘટના હોય, ચાહે લાખણી તાલુકાના લાલપુરની ઘટના હોય, એના ડીસા તાલુકાના બેનની દીકરીની વાત હોય એ ટાઈમે એનો સમાજ હોવા છતાં એ ટાણે એને રાજધર્મ નિભાવવાની જરૂર હતી અને એ ટાણે જે દીકરીની હાલતો ખરાબ કરીને એના માટે પાંચ શબ્દો મીડિયા પાસે નૌકાબેન બોલી હોત ને તો એક નારી તરીકે હું પણ અભિનંદન આપોત. એ પ્રજાપતિ સમાજની દીકરીઓ હતી, પણ કોઈ વોટ બેંકની પરવા કર્યા વગર પહેલા એ પરિવારના ઢાલ બનીને હું ઊભી હતી. એ પરિવારની મુલાકાત લીધી, એને ક્યાંક વિધાનસભા સુધી પ્રશ્ન લઈ જવો પડે ને સામે એનો પડકાર ઝીલીને એ દીકરીઓને ન્યાય અપાવવાનું કામ કર્યું હોય તો એ ટાઈમે ગેનીબેન ઠાકોરે કર્યું હતું. ત્યારે એ વ્યક્તિગત એનું જે કાંઈ સ્ટેટમેન્ટ હશે અને કોઈકે લખેલે આપેલું ભાષણ કરો છો ને એના કરતાં જાતે કોઈક સમાજને પૂછી અને તમારા સમાજને કે એ વિસ્તારમાં બેન દીકરીઓ માટે ગેનીબેને શું મદદ કરી છે ને એમાં મારે નૌકાબેનના પ્રમાણે.